અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. બોડેલી ગોપાલ ટોકીઝ પાસે રોડ પર વરસાદી પાણીનો નિકાલ ન થતા અલીપુરાની સોસાયટીના રહીશો ત્રાહિમામ. બોડેલીના અલીખેરવાના વિસ્તારમાં બે દિવસથી ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ ન કરવામાં આવતા સોસાયટીના રહીશોને મુશ્કેલી. એક વર્ષ પહેલા ધારાસભ્ય દ્વારા રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, પરંતુ વિવાદોને લઈ હજુ સુધી રોડ ન બનતા સોસાયટીના રહીશોને મુશ્કેલી. વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે અને રોડ બનાવવામાં આવે તેવી સોસાયટીના રહીશોની માંગ છે.
બોડેલીમાં ગઈ રાત્રે ધોધમાર વરસાદ વરસી વરસ્યો હતો અને જે સિઝનનો પ્રથમ વરસાદ કહેવાય એ વરસાદ વરસ્યો વરસ્યો હતો, જેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ખાસ કરીને વાત કરીશું તો જે બોડેલી તાલુકાના અલી ખેરવા ગોપાલ ટોકેટ રાજ જે રોડ છે, આપ જોઈ શકો છો કે જે આ રાજખેરવા રોડ છે અને એક વર્ષ પહેલાં આ રોડનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પણ હજુ સુધી આ રસ્તો નથી બન્યો અને સોસાયટીના રહીશોને ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીશું તો જે ચોમાસાના સમયમાં પાણી ભરાઈ જાય છે અને બાઇક ચાલકો, વાહન ચાલકો, રાહદારીઓને ખૂબ હાલાકી પડી રહી છે. અહીંથી અંદાજિત છ થી સાત સોસાયટીના રહીશો જે પસાર થાય છે અને જે ચોમાસાના સમયમાં જે વરસાદી પાણી ભરાવાથી મુશ્કેલીઓ મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને પાણી અહીં એકઠું થઈ જાય છે અને જેને લઈને મચ્છરજન્ય રોગો અને જે ગંદકી પણ જોવા મળી રહી છે. ત્યારે આ સોસાયટીના રહીશોને માંગ છે કે વહેલી તકે આ રસ્તાને બનાવવામાં આવે તેમ સોસાયટીના રહીશો જણાઈ રહ્યા છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.
Imran Mansuri, GTV news, Bodeli.